નમસ્તે બાળમિત્રો, આજે આપણે શીખીશું એકથી પાંચ સુધીના ઘડિયા. તો ચાલો ઘડિયા સાંભળતા જાઓ અને મારી સાથે બોલતા જાઓ. તો ચાલો શીખીએ એકથી પાંચ સુધીના ઘડિયા. એક એકા એક, એક દુ દુ, એક તેરી ત્રણ, એક ચોક ચાર, એક પંચુ પાંચ, એક છક છ, એક સત્તુ સાત, એક અઠ્ઠું આઠ, એક નવ નવ અને એક દાણ દસ. બે એકા બે, બે દુ ચાર, બે તેરી છ, બે ચોક આઠ, બે પંચા દસ, બે છક બાર, બે સત્તા ચૌદ, બે અઠ્ઠા સોળ, બે નવ્વા અઢાર અને બે દાણ વીસ. ત્રણ એકા ત્રણ, ત્રણ દુ છ, ત્રણ તેરી નવ, ત્રણ ચોક બાર, ત્રણ પંચા પંદર, ત્રણ છક અઢાર, ત્રણ સત્તા એકવીસ, ત્રણ અઠ્ઠા ચોવીસ, ત્રણ નવ્વા સત્યાવીસ અને ત્રણ દાન ત્રીસ. ચાર એકુ ચાર, ચાર દુ આઠ, ચાર તેરી બાર, ચોકે ચોકે સોળ, ચાર પંચા વીસ, ચાર છક ચોવીસ, ચાર સત્તા અઠ્યાવીસ, ચાર અઠ્ઠા બત્રીસ, ચાર નવ્વા છત્રીસ અને ચાર દાન ચાલીસ. પાંચ એકુ પાંચ, પાંચ દુ દસ, પાંચ તેરી પંદર, પાંચ ચોક વીસ, પચું પચું પચીસ, પાંચ છક ત્રીસ, પાંચ સત્તા પાંત્રીસ, પાંચ અઠ્ઠા ચાલીસ, પાંચ નવ્વા પિસ્તાલીસ અને પાંચ દાણ પચાસ.
બાળમિત્રો, આવા જ બીજા વિડીયોઝ જોવા માટે આ KidsTube ચેનલને સબસ્ક્રાઈબ કરો. ફરી મળીશું છથી લઈને દસ સુધીના ઘડિયા સાથે. ત્યાં સુધી આવજો.